નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 1થી 8ની શાળાઓમાં હવે સમયમાં કરાયો મોટો ફેરફાર. ગુજરાત સરકારની મોટી જાહેરાત અને શિક્ષણ વિભાગનો નવો આદેશ. પીએમ નરેન્દ્ર મોદીને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદી ગઈકાલે રાજસ્થાનમાં બીજેપીના ઉમેદવાર સુખબીરસિંહના સમર્થનમાં જાહેર સભા સંબોધી હતી. પોતાના સંબોધનમાં પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના રાજમાં હનુમાન ચાલીસા સાંભળવી ગુનો ગણાતો હતો. વધુમાં તેમણે કહ્યું કે 2004માં કોંગ્રેસે આંધ્રપ્રદેશમાં એસસી અને એસટીનું અનામત ઘટાડીને તેને કોટા મુસલમાનોને આપવા માટે પ્રયાસ કર્યો હતો. બાદમાં તેણે સમગ્ર દેશમાં લાગુ કરવાની યોજના હતી, પરંતુ અમે તેમ ન થવા દીધું હતું. ગુજરાતમાં ભાજપ મુકાયું મુશ્કેલીમાં. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયનો વિવાદ સમ્યો નથી. આજે મળેલી બેઠકમાં રાજપૂત અગ્રણી કરણસિંહ ચાવડાએ કહ્યું કે રૂપાલા સામે આંદોલન શરૂ જ રહેશે. આવતીકાલથી ધર્મરથ ગામે ગામ ફરશે. રૂપાલા ભૂલી રહ્યા છે કે જેટલું કહેશે તેટલું તેને નુકસાન થશે. તેમણે કહ્યું કે કિરીટ પટેલના બફાટથી માતા બહેનોની લાગણી દુભાય છે. આગામી સમયમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલુ રહેશે અને ભાજપ વિરુદ્ધ કચકચાઈને મતદાન કરીશું. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો. યોગ ગુરુ બાબા રામદેવને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. તેમની યોગ શિબિર સર્વિસ ટેક્સના દાયરામાં આવી રહી છે. એ પછી પતંજલિ યોગપીઠ ટ્રસ્ટે હવે હોમ ચાર્જીસ ચૂકવવો પડશે. સર્વોચ્ચ અદાલતે સર્વિસ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલને નિર્ણયને યથાવત રાખ્યો છે. ટ્રિબ્યુનલે પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને રહેણાંક અને બિન રહેણાંક યોગ શિબિરોના આયોજન માટે સર્વિસ ટેક્સ ચૂકવવાનું ફરજિયાત કહ્યું છે. આગળના મહત્વના સમાચાર, ઉનાળાના સંભવિત હીટવેવને લઈને સીએમ હાઉસ ખાતે બેઠક મળી હતી. બેઠકમાં સામેલ થયેલા રાહત કમિશનર આલોક કુમારે કહ્યું કે Gujarat State Disaster Management Authority પરિસ્થિતિ સામે લડવા માટે એક્શન પ્લાન બનાવ્યો છે. મહત્વના 8 વિભાગોનું સંકલન કરી એક્શન પ્લાન અમલમાં કરાશે. નાગરિકોએ શું કરવું, શું ન કરવું તેની માર્ગદર્શિકા તૈયાર કરી તમામ એટલે કે 33 જિલ્લાઓના વહીવટતંત્રને પૂરી પાડવામાં આવી છે. ગુજરાતના શિક્ષણ વિભાગનો મોટો આદેશ અને ધોરણ 1થી 8ના શાળાના સમયમાં થયો ફેરફાર. રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે હીટવેવને કારણે શાળાના સમયમાં ફેરબદલ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં શાળાના સમયમાં ફેરબદલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક શાળાનો સમય સવારે 7થી લઈને બપોરે 12 વાગ્યા સુધી કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારની મોટી જાહેરાત. ગુજરાતમાં વધુ 2 મહાનગરપાલિકાની જાહેરાત કરાઈ છે. પોરબંદર છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. આ પહેલા વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ 7 શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની મોટી જાહેરાત કરી હતી, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર અને વઢવાણનો સમાવેશ થાય છે. હવે કુલ ગુજરાતમાં 17 જેટલી મહાનગરપાલિકા બનશે.